ઈશરાસો પરમેશ્વરા. સંવત પનર પનર મેં જન્મે ઈશર ચંદ, ચારણ વરણ ચકોર મેં ઉણ દિન હુઓ આનંદ. સર ભૂ સર શશી બીજ ભ્રગુ, શ્રાવણ શિતપખ સાર. સમય પ્રાત સુર ઘેર ઈશર ભવ અવતાર. વિક્રમ સંવત પંદરસો પંદર અને શ્રાવણ સુદ બીજના શુભ દિવસે ચારણ સુરાજી રોહડિયા અને આઈ અમરબાના ઘરે એ પુત્ર રત્નએ જન્મ લીધો, જેમના hariras માં સ્વયં દ્વારકાધીશે હસ્તાક્ષર કરી હાથોહાથ આ ગ્રંથ સ્વીકાર્યો છે, જેમણે મા ભગવતીને રીઝવવા deviyan ગ્રંથ સહિત અનેક ગ્રંથોની રચના કરી છે, જેમણે સાંગા ગોળ અને કુંવર કરણજી સરવૈયાને સજીવન કર્યા છે, જેમણે માંડળ ભગત સામે પરચા પૂર્યા છે અને આવા અનેક ચમત્કારો સાથે જેમણે સદેહ પોતાના ઘોડા સાથે સ્વધામ ગમન કર્યું અને દ્વારકાધીશ જેમને સામા લેવા આવે છે. આપણે સૌ નિત્ય પ્રાતઃ સમય જેમનું સ્મરણ કરીએ છીએ. પિતાશ્રી સુરાજી રોહડિયા અને માતા અમરબાના ઘરે ચારણ મહાત્મા ઈશરદાસજીનું આજના શુભ દિવસે પૃથ્વી પર અવતરણ થયું હતું. ઈશર જયંતીની સૌને હાર્દિક શુભકામનાઓ. ઈશરાસો પરમેશ્વરા.